ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપી છરવાડા સ્થિત શ્રી રાજ રાજેશ્વરી વિદ્યામંદિર હાઇસ્કૂલમાં 13માં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેના મુખ્ય અતિથિ કુલદીપસિંહ સોલંકી સાહેબ, ધર્મેન્દ્રસિંહજી પરમાર, ડોક્ટર ધર્મેન્દ્રસિંહજી પરમાર, સંગ્રામસિંહજી રાણા, જયરાજસિંહ ઝાલા, અલ્પેશભાઈ દામજીભાઈ છેડા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સાંજે 5:30 કલાકેથી દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ આરાધના કરી અતિથિ વિશેષનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા Magic to Cartoon World, Caterpillar Dance, Crazy Kids, પધારો મારવાડ, મિલે સુર મેરા તુમ્હારા, ચંદ્રયાન 3, લ્યુનાર મિશન જેવા નૃત્ય પ્રસ્તુત કરી ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ આવનાર અતિથિઓનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ અતિથિ વિશેષના વરદ હસ્તે અન્ય શાળાઓ સાથેની સ્પર્ધામાં જીતેલ વિદ્યાર્થીઓનું તેમજ શાળામાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના ચેરમેન હિંમતસિંહજી જાડેજા સર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતું વક્તવ્ય રજૂ કર્યું હતું. શાળાના શિક્ષકગણ દ્વારા શાળાના હિંમતસિંહજી જાડેજા સરને મોમેન્ટો આપી શાળાની પ્રગતિ કરાવવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના પ્રિન્સિપલ ડોક્ટર રાજેશ્વરી મેડમ મેમને એમની પીએચડી ડિગ્રી પૂર્ણ કરવા બદલ અતિથિ વિશેષના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા Motivational performance Power of Krishna, Life Story Jhansi ki Rani, Pyramid dance પ્રસ્તુત કરવામાં આવ્યો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના કાઉન્સિલર મેમ શ્રીમતી ભારતીબા જાડેજા મેમ માટે મમતાને લગતો ખૂબ જ સુંદર ડાન્સ રજૂ કરવામાં આવ્યો અને શાળાના શિક્ષકગણ દ્વારા શ્રીમતી ભારતીબા જાડેજા મેમને શાળાના કાઉન્સેલિંગ માટે તેમજ શાળાની પ્રગતિ માટે સતત આગળ પડતા મનોરથ કાર્ય માટે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. શાળાના શિક્ષકો દ્વારા આવનાર મહેમાનો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓની આભાર વિધિ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આમ શાળામાં શાંતિપૂર્વક અને ઉત્સાહપૂર્વક વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.